જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આજે ફરીવાર એકવાર કમળીવાળા આવી ગયા છે અને કમળીવાળા કોમ ચાલુ છે આપણે. તો આ પીકના પપ્પા, સાફ સફાઈનું કામ ચાલુ જ છે.
આજ ફોન ચાલુ છે સેવાનું.
હા, સેવાનું.
આજ ફોન બંધ કર્યો છે.
આજે ફોન બંધ રહે આખો દિવસ, કેમ કે આજે આખો દાડો આપણે કોઈ કોમ છે.
હા, ફોન બંધ કર્યો છે આજ.
આજ ફોન ઉપર છે નહીં, કોઈ ફોન કરતા હોય તો કરતા નહીં.
આજ કોઈ દલાલોને કે ફોન ના કરતા.
આજ રજા. મસ્ત સાફ સફાઈ કરી નાખીએ અને મંદિર બતાવી દઉં ગોગા મહારાજનું. ને આ છે આપણે પૂર્બાભાઈનું. તો આજે આપણે આખો દિવસ ઓજ રહેવાનું છે ને બસ આખો દાડો ટાઈમ આપણે ઓજ કાઢવાનો છે, કેમ કે આપણે રવિવારની આજ છે રજા. તો પેલી મકા વડીલો બેઠા છે, તો વડીલો ફાયે પણ આપણે જઈએ ને એ મકા પણ કટ લઈ રહીએ. કે જો કાલે 2 દિવસ પહેલાં તો રમણ ભમણ પડી હતું બધું, પથ્થર ને એવું બધું હતું, એ બધું હટાવી દીધું હોય ને કમ્પ્લીટ કરી નાખ્યું આપણે. બધા ભાઈઓ હાજર હોય જ છે આપણે આજે. મહેમાન જોડે જઈને આવું, મહેમાનને બતાવવા પડે, જેમ કે મહેમાન આપણે બહુ કામ કરે છે. આપણે જે શોપિંગનું બધું કામ કર્યું હોય એ આપણે હાલ વંડાનું કામ કરવાનું છે. ભોપાજી, ભોપાજી તમારો નંબર બોલી દેજો એટલે કોઈ આપણા હગા જ છે.
હા, 98794 52811.
હા હા, તો જરૂરથી તમારે કોઈ આવું કામ કરાવવું હોય તો જરૂરથી કોન્ટેક્ટ કરજો ને એકદમ વ્યાજબી ભાવે. તમે આખા પાટણમાં કે ગમે તે જગ્યાએ પૂછી લેજો, તમને અમારા મહેમાન જેટલા વ્યાજબી કોઈ નહીં મળે. તમે એક દોનું ખાલી કોમ કરાવીને જોજો, તમારા ઘેર બોલાવીને જોજો કે તમારે થોડું ઘણું કોમ કરાવવું હોય તો કરાવીને જોજો, તમને ખબર પડી જાય કે કેટલા વ્યાજબી છે. જેમ કે અમારું કોમ તો બધા એ જ કરે, અમારા હગા જ કરે. જો આ જોપાનું, આ તો વંડો હે ને, આ વંડાનું કોમ ચાલુ હે.
વંદાનો.
આપણે એક જગ્યાએ પડ્યું હતું આર્યું, તે જૂનામાં લાયા છે ને પછી આપણે કોરે મોરે વંડો કરવાનો ઘરની બાજુમાં, તો એ કોમ લાગી જાય એટલે હાલ રિપેરિંગ કોમ કરી. તો ચલો આપણે પેલી મકા જઈએ હવે, વડીલો મકા. શું કીધું?
કોઈ નહીં, હું કોઈ નહીં બોલ્યો ભાઈ, હું હવે નિર્દોષ માણસ છું.
બોલ.
હવે તો મફુ કાકો બે જણા વાતો કરતા હતા. અરે મફુ કાકો તો
હા, જય માતાજી.
આ દેવાની વાત કરી હતી ને કદાચ,
એ ઠેલ્લો ના ફેંકતા લે, મોય હાફ બીજો પડ્યો.
આ દેવો જ છે, એ પોતે દેવો.
અમારા દેવરાજ.
દેવાની એક વાત કરી હતી, દેવા કરી હતી કે શોપિંગમાં ભૂલી ગયો દેવો. આ મકા વડીલો આપણે મથી રહ્યા, અમારે ભેમ બાપો
આનંદ કરી રહ્યા હતા.
આનંદ કરી રહ્યા હો ને, બાય તાન મજા કરો.
હા,
ને અમારે ભુવાજી હુરુદ બાપો,
પેલા સોફા જતા રહો. જય માતાજી.
જય માતાજી. ને આપણે વિપુલના પપ્પા, મારે માહો,
જય માતાજી.
જય માતાજી.
જય ગુરુબાપુ.
ને પેલી મગા મારો પપ્પો શું લઈને આવી છે ઘર?
ભંગાર ભેગું કરે. હું આ મકાથી કટ લઈ રહ્યું હવે. હા, હું મારો પાન કેટલા ભેગું કર્યું? આ ભેગું કરીને આટલું ભંગાર ભેગું કર્યું મારા પપ્પાએ ગોતી ગોતીને ચોકથી. જેમ કે જે ચેલેન્જ વિડીયોનું હતું એ લગભગ ખાસું બધું ભેગું થયું હતું, આડું અવળું પડ્યું હતું, બધું ભેગું કર્યું હોય ને આપણે ચેલેન્જ વિડીયોનું મેદાન કમ્પ્લીટ થઈ ગયું હોય તો આપણે આ જગ્યા પર રહેવા આવશું, પછી ચેલેન્જ વિડીયો ચાલુ કરીશું. જેમ કે હોય રહેવા આવશું એટલે ચેલેન્જ વિડીયો બનાવવાનો આપણને ટાઈમ મળી જાય. જેમ કે પેલે તો આપણે વસાપુરથી હોય આવવું પડે એટલે. તો આપણે નાસ્તા માટે નક્કી કરીએ તો વડીલોની રાય લઈ રહીએ આપણે. આમ તો વડીલોની એક જ રાય, પીવો હરીબાની ચાય. પણ આજે વડીલોને જમવાનો નાસ્તો કરવાનો તો શું રાય છે?
આજે એક જ રાય તે કડીને ગોટા.
કડીન ગોટા, કડીન ગોટા
ગોટા.
થાચી ગયા છે,
નાસ્તો થાય.
હા, નાસ્તો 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 નાસ્તો
થાચ્યા છે જબરદસ્ત.
હા હા
થાચા છે બસ.
કલજીન ભાઈ બંધ નાઈએ પ્રજાપતિ નહીં.
હા હા, એ તો હું એ લાવી દઉં, એ હું પેક કરીને લાવી દઉં.
ભરત ચાંદ કે, ભરત ચાંદ ટીકડી ભાઈ, ટીકડી બની હાલ ક્યાં
હા, ટીકડી ને બધું.
કયો તો આપણે આવ્યા હતા બજાર કઢી પકોડા અને ગોટાની એવું લેવા માટે.
મારું. હા,
તો કલજીભાઈની મિત્રની દુકાન હતી, ત્યાં આગળ આવ્યા આપણે ચાર રસ્તા. આપણી ચોકડી ચાર રસ્તા ને રાહુલ ને આપણે શ્રવણ, અમે ત્રણ જણા આવ્યા છો.
ચોકડી અમે પાણી પીએ, પાણી પીવું કોઈ?
ને આપણે લાલભાની ગાડીને ઇકોને પેટ્રોલ પટી ગયું છે, તે એકણ ઊભા થઈ ગયા રસ્તામાં, તો વિપુલને આપણે મેલ્યો હતો આગળ. ને બસ હવે ભજીયા બની ને ગોટા બને, ટીકડી તૈયાર થાય એટલે લઈને આપણે જઈએ કમલીવાળા. તો વડીલોને નાસ્તો કરાવી દઈએ. જમવા તો આવવાનું જ છે ઘરે, પણ થોડું કોમ પટે પછી નાસ્તો કરી પછી આવીએ ઘરે. તો ચોકડી પર ઊભા જ છે આપણે હાલ. ને આપણી ગાડી પડી પેલી મગા વહી અંચા હે નહીં, પ્રજાપતિ સ્વીટ માર્ટ નાસ્તા હાઉસ.
પ્રજાપતિ
આપણે ફૂમતાજીના ભાઈ જે છે ને એમના મિત્ર છે. તો ચોકડી પર આવો, ચાર રસ્તા આવો તો જરૂરથી નાસ્તો કરવા આવજો.
એડ્રેસ.
આ રહ્યું એડ્રેસ, એડ્રેસ પણ તમને બતાવી દઉં. માનસી હોટલની બાજુમાં પહેલી દુકાન છે, તો જરૂરથી આવજો. આપણી જ દુકાન છે એવું સમજીને આવજો. તો આ તો કલજીભાઈને ફોન કર્યો કે કઈ જગ્યા પર દુકાન, તો અમે આ જગ્યા પર આવી ગયા ને કલજીભાઈને જ્યાં એ બધા આપણે દ્વારકા પ્રવાસમાં. તો ચલો આપણે હવે કમલીવાળા જઈને પછી મળીએ.
કોરું ઝાપોટી કળી હા.
તો આપણે બજારથી નાસ્તો લઈને આવી ગયા ને બધા વડીલો આપણે નાસ્તો કરવા બેસી ગયા. તો અમારે જાણવા આપો.
બેહી ગયા નહીં, બેહી ગયા છે, બેહી ગયા છે,
હા ભાઈ, આ તમે શીખવાડો ભાઈ. બોલો વાઘુબા.
બેહી ગયા છે. અત્યારે
ના, વાઘુબા રીલ બનાવે છે
રેલ નહીં બનાવતો, નાસ્તો આલો હું.
હમણાં, બનાવવાનું નહીં. શર્ટ ચેન્જ થઈ ગયા અમારે.
ભૂપતસિંહ. કોણ આવ્યું? કોણ હતું?
બોલો.
એ બોલા.
એ વાય ફીરથી લઈ જા, ખોટી હોય તો.
આપણે નાસ્તો નહીં કર્યો, જેમ કે આપણે જમીન આવ્યા હતા અને ભૂખ હતી નહીં આપણે. તો વિપુલ પણ આપણે આવી ગયો.
તો દિલા મુએ જમીન જ આવ્યો તો.
વિપુલભાઈ જમીન એટલે મેં ગાધું નહીં, જેમ કે હું નાસ્તો કરાવી દઉં એક દોનનો.
નહીં ભાવતું હોય.
આમ તો ભાવ હોય વધારે હોય ને તો આપણે ડાયરેક્ટ ત્યાંથી મને લઈ જઈએ તો પેલો ભાઈ કુરિયર કરાવી દે.
જાવેદભાઈ, કેટલી ગાડીનું કોમ લીધું આજ? બધી ગાડીઓનું?
અરે અરે,
તો ભાવેશની ગાડીમાં આ લખાઈ દીધું.
ટીમની બધી ગાડીઓનું. ફોન આવે ભાઈ.
ફોન તો આવે ને. જાવેદભાઈ, આપણે કંપનીવાળા આવ્યા છે આજે, જે જે ગાડીઓનું કોમ બાકી છે કોમ કરવા માટે. કેટલી બધી ગાડીઓ પડી જુઓ. આપણે કોઈ કરવાનું જાવેદભાઈ?
વાહ જાવેદભાઈ વાહ.
આપણે કોઈ કરવાનું? શું કરવાનું અત્યારે? ફિલ્મ મારવાની.
આવું દિલા જાવેદભાઈ નું કોમ જોતો
હો, એક નંબર. જાવેદભાઈને કોમને કોઈ કહેવું ના પડે, આપણે જોરદાર લાગે.
લાગે ને બાકી.
જાવેદભાઈ, આપણે આવું લખ્યા લો.
તમાર બીચ ના શોભે, આયરો આખલો કહેવાય.
ચમ? આ તો ભાઈ અમારે બકરું રાખો, આ તો બકરું રાખો તમે તો.
તમારે ખોખું જ કહેવાય. તમારે ખોખું જ કહેવાય.
ખોખું ને
ફોટો પડા વિડીયો.
શીખર. તો આપણી ગાડીને ફિલ્મ કરાવવાની મને તો હવે ખબર પડી, આપણને ખબર હતી નહીં ને. સલ્લુભાઈ, હો સલ્લુભાઈ, કંટાળો જ નહીં આવતો ને?
મજા ઊંઘ આવી.
મજા આવશે ને? આવશે એટલે જોરદાર મજા આવશે ને.
મજા મજા, હવ મોજ.
જેમ કે ચોફેર લેબડા છે ને, લેબડા હેઠળ બેહવાની મજા આવી જાય. જેમ કે સોયલો બહુ છે અમારા ઘરનું કહેવા જઈએ તો અમારે સોયલો નતો, જેમ કે બહાર નીકળીએ તો શેડ મારેલો હતો, એની જગ્યા પર ઝાડ ઓછો થઈ ગયો હતો. તો ખેતરમાં આવ્યા ને બહુ રહેવાની મજા આવશે. ને આપણે આ મકા ગાડીઓનું બધું કામ ચાલુ છે. જાવેદભાઈ હોય આવતા રહે ને પેલી મકા જો ફૂમતારજી. હા હો હા હા, એક્શન થઈ જાય ટાયર, અરે એક્શન થઈ જાય ને બીજા ટાયર તમને એના રેટે હાલે. એ ઓનથી સસ્તા, ઓનથી સસ્તા આવે.
ગહારો કાપન.
ગારો કાપે ઓનો સસ્તા આવે, પણ એ તો એક્શન થઈ જાય ડાયરેક્ટ, કોઈ પૈસા નહીં લેતા, જેમ કે એ ટાયર બહારની કંપનીનો બનેલો હોય એના કારણથી. તો આપણે ગાડીને ફિલ્મ કરવાની છે, તો આપણી ગાડી પણ આવી ગઈ. હવે કેટલો ટાઈમ લાગે જોઈ લઈએ. ફૂમતાજી આપણા રસ્તા મળી ગયા. તો આપણે ફૂમતાજી પહેલું પેમેન્ટ આપવાનું છે, લગભગ 2 દિવસમાં પેમેન્ટ આવી જાય.
અમને લાડવા ખવડાવજો.
લાડવા નહીં, પેડા.
પેડા નહીં, લાડવા બુંદીના.
હા, બુંદી ના કશો હતો નહીં, આપણે બધાને પાર્ટી આલશું. પહેલું પેમેન્ટ આવશે, 2 દિવસમાં જ આવવાનું હોય. તો કેટલું પેમેન્ટ આવ્યું તમને જણાવી દેવું ને. બધાને આપણે જે જે ભાઈઓ છે આપણે બધાને પાર્ટી થોડી ઘણી આલી દેવું ને એના મોટી. હા બોલ પાછું.
તો દિલા જો તું કહેતો હતો કે ભાઈ ઓમ આમ ફલાણું,
ના, એ નહીં આવ્યું જીગર. હમણાં પહેલા બોલ્યો તો મસ્ત બોલતો હતો, રિએક્શન નહીં આવતું.
આ તો ફેરથી તું કે હું બોલ,
જે પહેલા આવ્યું હતું ને નહીં આવતું, જે પહેલા રિયલમાં આવ્યું હતું ને હજી આવ્યું નહીં.
તું કે તો મને ખબર પડે.
મને જ ખબર નહીં, હું જ ભૂલી ગયો શું હતું. તું કોક વાત કરતો હતો અને કોક શરીર આવું હતું ને એમ કરતો હતો કોક.
તો એના શરીર વિશે કે તો ગાડીઓ મોસામાં હમાતો નહીં એટલા
હા હા, એટલે તો કોઈક વાત હતી.
એટલે ના ને.
હા, તો પછી
તો ભાઈ શરીર ભગવાને આલ્યું બરોબર.
હમ
હવે ગેડા તારામાં કોઈ ખોમી હોય શરીરની અંદર અને તને હું આખો દાડે એક ને કે કે કરું ગેડા ઓમ તેમ ફલાણો
હમ શરીરમાં ખોમી ના કહેવાય યાર, શરીરમાં ખોમી નહીં ગણતા અમે.
બરાબર એમ નહીં.
શરીર કઈ રીતે હોય? શરીરની ખોમી જ નહીં કોઈ એના અંદર શરીરમાં.
પછી તું આખો દાડે એક જ વસ્તુ કહે કે રોહિત ઓમ નો ઓમ, લે પણ કોકને ટોર્ચર કરી મતલબ મળા હોતું તારે એમ કે એવું મજા ના આવે.
હા, મને મજા આવે તને હેરાન કરી, બહુ મજા આવે. કાલ ગ્રુપમાં મેસેજ નાખ્યો તો લડ્યો નહીં તું. હું કહું ઘડી કરીને હમણાં ઉપર છે જોશે, પણ કોઈને જોયો નહીં મેસેજ, પણ મજા ના આવી. હું કોક તો રિપ્લાય આલશે, પણ પછી એના પાછળ 4-5 બીજા મેસેજો પડી ગયા ને મારા, હા એટલે મારો મેસેજ ઢોકાઈ ગયો પછી.
કાલ કોમ હતું બકા, કાલ કોમ હતું, કાલ કોમ હતું એટલે
આર્યો આવ્યો ને તારનું વળી પાછું ખીજાવાનું કોક મળી ગયું, કેમ કે આટલામાં તો હમણાં ફરી જતા હતા એકલા એકલા, બોરિંગ લાગતા હતા, પણ હવે બોરિંગ નહીં લાગતું. રોહિત આવ્યા, થોડા ઘણા ઝઘડી લેવું આપણે.
મોજ કરી લેવો અને નાસ્તો મંગાવી દે કો
નાસ્તો લાવ્યો ને અમે ગોટા ખાઈ રહ્યા, ટીકડી ખાઈ રહ્યા ને ખમણ પણ ખાઈ લીધું.
આમાં કીધું
તમે લેટ આયા.
બોલા એટલા રખી કે બેન તમને
હા, ભરતને ફોન તો કર્યો હતો.
મેં ફોન કર્યો હન.
બોલો
તો સાફ સુફાઈ ને એવું.
બોલો, શું હોય રહ્યું?
હા
પીએસ સરકાર હે? પીએસ સરકાર.
લેજો એમના ગીત ઉપર બનાવો.
આપણે ગાડીની એવી જગ્યા નહીં,
હલો,
હા, ઉભા ચાલુ રાખો તમે તાર.
આપણે પાહુ જેવી ગાડી લાવવી પડી છે.
હારો હારામ હારું આમ કોક હોય નવું.
પીએસ સરકાર
હા હા, હું તને ફોન કર્યો તું આવી જાય.
બનાવો બનાવો.
જોરદાર. આપણને આવું ચોક કરી આવો, સ્કોર્પિયો નહીં આવે જો આવું
તારે સ્કોર્પિયો સેટિંગ ના
એક્ઝેક્ટ હું તને ફોન કરે
થઈ જાય.
થાય યાર, જાની યાર.
ચોક તો આલ્યું છે
5 વાગે જેવો.
તાર તો ગાડી નેની નહીં યાર.
ભાઈ. હવે ગાડી જો નાની હોય, 7 સીટર છે, માણસ અમારી ઘરે પેલું ખબર પડે.
ભાઉજી, એ ભાઉજી તો આવી જા આપડા
હાથ જણા હમય, હાથ જણા એને
હાલ દીધેલા આ બાજુ આવી જાઓ.
હા
7 સીટર હે ભાઈ અમારી ગાડી.
એ આયો.
હા, આવો બાહુ બા આવો, ઓય આવો કે ઓય આવો કે કોમ તમારું. એને કીધા ખબર કે હાલે જતો રહે.
એ ઘૂમતાઈ
બસ.
મહિનાનો સ્ટોક કરવાનો હે, મહિનાનો સ્ટોક,
છેલ્લા રીલ બનાવ્યા છે,
મહિનાનો સ્ટોક કરવાનો.
આ તો સચ્ચે પાણી લેવા ગયો તો લાયો.
મહિના સ્ટોક કરવાનો હે. બનાવો બનાવો.
પેલો હાલ પેલો ડબો ડબો કરતો ને પેલો વ્લોગમાં રેડી લે.
લેવા જાજે, બાટલો ભરતા જા જાજે.
આઈ ગયો તો
સબસ્ક્રાઇબ કરજો મિત્રો, એને ટોપ ટોપ ગેરમાં પકડ.
ટોપ ખેડવો. અલા તું પેલી સફારી ચલાય ટોપ ખેડવો. તો ચલો આપણે પેલી મકા જઈએ. સાથે ખોશી મળતી જ નહીં 2-3 દિવસથી કરે કરતી.
ઓલરેડી 200% છે કાળી કિલો.
હા
જો દોડો,
એ તો ધોળો યાર, કાળા ધોળા હોય લે, બધા કાળા.
હમ કાલે હે પર દિલ વાલે હે,
કોને કે દિલ વાળા બધા હોય, બધાને દિલ હોય. દિલ વગર તો જીવતાય નહીં કોઈ હતા.
હમ કાલે હે પર દિલ વાલે હે ભાઈ સાહબ.
વાત કરે એ કોણ છે?
હા, શું છે?
આવી ગયા, ભેગું કરીને ગયા છે પેલો ભાઈ.
મથાસણા પરસેવો પાડે.
હવે તો મશીન આવી ગયું.
મશીન આવી ગયું.
એના પહેલા બહુ કામ કરી નાખ્યું.
એને પહેલા કામ વધારે કર્યું, જેસીબી જેટલું કામ કર્યું.
જેસીબી જેટલું કામ કરી નાખ્યું. હે બાબા, મશીન લઈને આવતા રહ્યા. તેમ બાપુ જવા બેઠા.
થાકી ગયા, થાકી ગયા, થાકી.
તો આપણે તો આમાં એક ડાયલોગ મરાઈએ.
એક ડોલ જ જતા હું, ડાયરેક્ટ ડોલ જ જતા.
આમાં કામ કામ તો આપણે ફમતાજીના પપ્પા જોડે એક ડાયલોગ મરાઈએ, જે આપણે હરીબાનો હાલ ચામો ડાયલોગ ચાલે છે એ રહ્યો. તો વડીલ છે, તો વડીલના રીતે બોલશે. તો ડાયલોગ બોલો આપણે જે ચામો ચાલે છે, વડીલોની એક જ રાય, પીવો હરીબાની ચાય.
આહા, વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચા.
હા, ચાય. તો આજ વડીલના, આપણે વડીલના ફાયથી જ બોલાવી લીધું કે વડીલોની ચાય, પીવો હરીબાની ચાય. તો ફમતાજીના પપ્પા જોરદાર ડાયલોગ બોલ્યો, બહુ મજા આવી ગઈ. ને હવે ત્યાં નહીં જાવ, મારા પા જતા રહ્યા ઘેર,
ક્યાં જવાનું? તાર પપ્પા તો ભંગારમાં ભંગાર કરી.
પંગાર ભેગું કરીને જતા રહ્યા.
ના ના, અહીંયા કરી, અહીંયા કરી.
એ કર્યું. તો આપણે હવે ઘેર જ જવાનું છે. આ કામ થોડું પટી જાય પછી આપણે જઈએ ઘેર. મસ્ત કર્યો બાબુબા. બાબુબા અમારે હેવી ડ્રાઈવર છે, હેવી ડ્રાઈવર, હેવી ડ્રાઈવર. એ બાબા, મને ઓટો મારવા આલજે પછી. હું તાજી રહ્યો આમ. ને અમારા ચેલેન્જ વિડીયોમાં જે પેલા ખાડા કર્યા હતા એ હવે પૂરી આવી બધા જે હતા એ. જય માતાજી મિત્રો, આપણે કમલીવાડાથી આવી ગયા આપણી શોપિંગ ઉપર સાંજે 100 વાગે. આજે હતી આપણે રજા, એના કારણથી આ આખો દિવસ આપણે હતા કમલીવાડા. તો આજે કોઈ હાજર હતા આપણે કિરણભાઈ ને દોઢેનું ઘર ને જીગોભાઈ ને અમારે અર્જુનભાઈ અભિજ્ઞાભાઈ. તો ચાર જણા હતા શોપિંગ ઉપર.
અભિજ્ઞા ભાઈ આવ્યું કોદુડો કેવા.
એવું તો કેવું લાગ્યું ભાઈ, આ કેવું રહ્યું?
આ તો બહુ કાઠું.
એવું એમ, જેમ કે એમના જે પાડોશી છે ને મિત્ર છે એ જ અમારી હંગાત હતા શ્રવણભાઈ. તો અમે તો કમલીવાળા જ હતા ને જીગરભાઈ એકલા જ હતા. કપડામાં આવી હતું કોઈ?
આ તો કંટાળી ગયો. આયા પર શું કરવાનું, ફેટે ફેટે જતા રહ્યા બધા.
કોણ આવ્યું હતું? જસુભાઈ આવ્યા છે ને?
ના, એકલો વાત તો.
એકલા હોય ને તો કશો વાંધો નહીં, કોઈક અનુભવ લેવો પડે. જેમ કે એકલા રહેવું જ એવું લાગે. કેમ કે હું એ કાલે એકલો જ હતો, મને કિરણભાઈ બહુ સપોર્ટ કર્યો. હું કાલ તો કાલે રખડે જ છું.
ચાલ તો બધા સપોર્ટ જ કરે.
મને તો બહુ સપોર્ટ કરવા વાળા. કાલ તો જસુભા અને કિરણભાઈ મારા માટે આવ્યા હતા. મૂકું આ દોઢાઈનું ઘર નહીં આવ્યું એટલે મને કાઠું પડશે, પણ એવું નહીં હોતું. અમારા જસુભા આવી જ હોય.
મારા વળી સૌથી વધારે સપોર્ટ કરનો ખબર?
હા, કનો
આપણે પેલા એનો, હા, દિલીપ.
હે દિલીપ તો હાજર જ નતો રવિવારે, તારા ચો સપોર્ટ હોય તું એ.
દિલીપ.
અમાર તો હું એકલો હોય ને એ દિવસ મારે કિરણભાઈ ને અમારા જસુભા બે જણા આવી જાય એટલે મને થોડો વિહોમો મળે છે. પણ હું એવું ઈચ્છા કરું કે જે તારે એડજસ્ટ સ્ટાઇલ હોય ને તારે કોઈ આપું ના જોવા કાઉન્ટર પર, એકલો જ સંભાળે.
શોપિંગ બાબતે નહીં. મારે શોપિંગ સારું
હા,
હા
થયું ખબર.
તમે કાલ કીધેલું હતું, કાલ વહીથી જેવો ઘેર પહોંચ્યો ને એવો જ આનો ફોન આવ્યો કે કિરણ કાલ આવવાનું હે.
હા હા,
હું કહું હવે આનો કોક લોચો લાગે, હું કહું આવવાનો હું.
એટલે એમ તો ફોન કરી દે, મને ખબર હતી. મારે કાલે એને એકલાનો હોય રખાવો હતો, પણ આ તો કિરણભાઈ આવી ગયા, જસુભા નતા આયા.
ના.
જસુભા નહીં આ સારું કર્યું. કારે હું કરે પછી ખબર, જસુભાઈ બધાનો સપોર્ટ મળી જાય. અને મારે એકદમ એવી ઈચ્છા છે કે એકલા રાખું આ કાઉન્ટર ઉપર. ને હમણાં શું કે આપણે જે આ કયો મેળો કહેવાય આપણે, કાચકનો મેળો, તો એના કારણથી આપણે ટ્રાફિક ફૂલ રહેશે, જેમ કે બધા ટ્રેક્ટરો અહીંથી જ નીકળે આપણે હાઈવે પર.
કાચક નો મેળો.
તો દરેક ચાહક મિત્ર એસબી શોપિંગની મુલાકાત તો લી જ છે ને આવી જ છે, એના કારણથી થોડું ટ્રાફિક વધારે રહે. એટલે અમુક અજમલ હોય તો સારું, જેમ કે અજમલને બધી ખબર છે. ને જસુભા અમારે હોય જ હતા, પણ જસુભા હમણાં પેકિંગમાં બેઠા એના કારણથી હોય નહીં આવી ગયા હતા, એટલે ઘણું ખરું તો ભૂલી ગયા એ, પણ ફેરથી ટેન્ટ કરવા પડી થોડા ઘણા. ને કિરણભાઈ અમારે ટેન્ટ થઈ ગયા કમ્પ્લીટ, બધું ફાઈ ગયું એમને. એમનો ડિપાર્ટમેન્ટ અલગ છે, પણ તોય અમારી આ આવી છે, સારું છે ને ઓલરાઉન્ડર છે.
એ ઓલરાઉન્ડર છે.
પણ હું તો એવી ઈચ્છા કરું કે હું હોય તો જ આવી, આ દોઢાઈના ઘર માટે ના આવી.
આજ તો એજન્સી
આ દોઢાઈના ઘર
આ તો હવે બે જણા હતા ને મજા આવી ગયા.
વાળાને હાથી લીધા.
એવું એમ બે જણા મંગાવો, પકોડી બકોડી મંગાવો.
આજ મગદળ ખાવા મળ્યો હોય.
મગદળ, એ મગદળ ખાવા મેડમ મન તો હાલે યાર. ચલ આયા.
એ જે સાચો તો એ
હે
જગતથી જાય છે ને,
એ
કોણ લાવી દઉં મગદળ?
જીગો જાય છે, કિરણભાઈ જાય છે,
એવું કે
કોણ લાવી દઉં?
ભાઈ આવ્યો.
એવું એમ
વેપારી તો ચકરવા લઈ ગયા.
આ મને હાલો ના તો
ભરતનો ફોન આવ્યો હતો કે ચાસી લ્યો તમે, પસાની વાત પસે.
એવું એમ કશો વાંધો નહીં, હું નતો આજ રહી ગયો, હું બે ત્રણ તો ખાઈ જ જોત. કશો વાંધો નહીં, બીજી નેક્સ્ટ ટાઈમ ખાવું.
હરીફા ઠેલી આલી હે ને, હરીફા નાલ્યા હે.
હે એવું એમ તો જોઈ લેવું.
તો મોટી
વસ્તુ સારી હતી.
વસ્તુ સારી હતી. તો આપણે બનાવવાની છે કાજુ કતરી કાલે ઘરે, તો કાલે તમને બતાવી દેવું કાજુ કતરી બનાવતી વખતે.
લેતા આવજો,
હે
ઓય
લેતા આવજો.
કાલે બનાવવાની, જેમ કે મારે મોટા છોકરાને બહુ પસંદ છે ને બહુ ભાવે છે ને બજાર જવું તો પડે છે મોંઘી
શોપિંગ ઉપર લેતા આવજો.
હાલ જ આવીને જો લીલું
ને પ્યોર મળતી નહીં. સાચી વાત કહું ને, 1 કિલો લાવ્યો તો 900 રૂપિયા થયા હતા. એના કરતી 500 ગ્રામ કાજુ લાવ્યો ને તો ઘેર જ બનાવે, એનો કોઈ બનાવવું કોઈ કાઠું હે નહીં, જેમ કે અમે મિસ્ટર શ્રવણ ટીમમાં બનાવેલી જ છે કાજુ કતરી, તો આપણે બધું બનાવતા આવડે જ છે, એટલા કારણથી આપણે ઘરે બનાવી. ને જે પેલું શું કહેવાય અંદરથી નોમ નહીં કરતું યાર,
તનુ.
કે પેલું સારું ખાવું શું કહેવાય એને, ઘેર બનાવો એને
હા, શું સારું ખાવું, શું ઘેર શુદ્ધ ઘી
શુદ્ધ ઘીથી બનાવીશું. હા, શુદ્ધ ઘીથી બનાવીશું, મફુકાના ઘીથી બનાવીશું.
મફુકાના ઘીથી બનાવી ઘરે.
તો આપણે કાલે કાજુ કતરી બનાવવાની છે, તો તમને બતાવીશું. આજ તો બનાવવાની નથી, પણ આ ટાઈમ બહુ થઈ ગયો એના કારણથી નહીં બનાવીએ, જેમ કે હાલ આવ્યો જ છું હમણાં કંપનીવાળાથી, એના કારણથી. તો ચલો હવે જઈએ આપણે ઘરે. ઘરે જઈને તો આવ્યો છું, પણ ફેરથી હવે જઈએ ઘરે અને કાલે મળીશું એક નવા વિડીયો સાથે. જય માતાજી.